પત્રકારોને positive reporting શીખવતા સયાજી હોસ્પિટલના સુપ્રિટેન્ડેન્ટ ડૉક્ટર રંજન ઐયર. ઝાડા ઉલટી, સનસ્ટ્રોકના કેસ વચ્ચે બે દર્દીના મોતના અહેવાલ છાપામાં છપાતા હેલ્થ ડિપાર્ટમેન્ટે ખુલાસો માંગ્યો. રાજ્યમાં કાળઝાળ ગરમી અને હીટવેવ, ઝાડા ઉલટી, સનસ્ટ્રોકના કેસ વચ્ચે બે દર્દીના મોતના અહેવાલ છાપામાં છપાતા હેલ્થ ડિપાર્ટમેન્ટે ખુલાસો માંગ્યો. સયાજીની ઓપીડી પર સતત નજર ફરતા થયેલા મોતના આંકડા અંગે સયાજી હોસ્પિટલના સુપ્રિટેન્ડેન્ટ ડૉક્ટર રંજન ઐયર સ્પષ્ટતા કરી અને વિસ્તૃત માહિતી આપી હતી.
Four into seven S S G की ओ पी डी और एस एस जी की कैजुअलिटी कार्यरत है। जो भी मरीज एस एस जी में लाया जाता है, उसको तुरंत ही सारवार मुहैया कराई दी जाती है और हमने एक कॉशनरी वार्निंग या एक वीडियो भी रिलीज किया था, जिसमें हमने लोगों को बताया था कि कैसे ये इस प्रकार के सूर्य प्रकाश से, इस प्रकार की गर्मी से बचे और क्या क्या सावचेती रखें।
मध्य गुजरात का सबसे बड़ा हॉस्पिटल है, कितने केसेस कुछ आए, कुछ दर्ज हुए सर? कुछ डेटा है अपने पास हीट वेव के लेकर?
हीट वेव की वजह से कुछ मेरे मरीज बढ़ गए हो, ऐसा कोई डेटा मेरे पास नहीं है।
कुछ मृत्यु अंक क्या कहना चाहोगे?
ये ये कोई मृत्यु हीट वेव की वजह से हुआ था, ऐसा पुरवार करना भी नामुमकिन है।
ठीक है, क्या कहना चाहोगे हीट वेव को लेकर, क्या तकेदारी रखनी?
लोगों लोगों को सावधानी रखनी चाहिए। साढ़े दस से साढ़े चार के बीच में जब तक हो सके तब तक घरों के अंदर रहना चाहिए। तीन चार दिन का मामला है। पुष्कळ अपने आप को हाइड्रेट करना चाहिए, काफी लिक्विड्स लेने चाहिए, लूज कॉटन कपड़े पहनने चाहिए, छांव में काम करना चाहिए, डायरेक्ट इंटेंस हीट से बचना चाहिए, सर को टोपी से या पगड़ी से ढकना चाहिए। અચાનક અકાળે થતા મૃત્યુ માટે અથવા તો મૃત અત્રે લાવતા દર્દીઓ માટે પોસ્ટમોર્ટમની વ્યવસ્થા છે. એ પોસ્ટમોર્ટમના અંતે અમે એક પ્રાસંગિક તારણ ઉપર પહોંચતા હોઈએ છીએ, જે પંદર વીસ દિવસે પીએમ રિપોર્ટ તૈયાર થાય અથવા તો પીએમ બાદ મોકલેલી વિસરાના રિપોર્ટ આવે ત્યારે નક્કી થતું હોય છે. ત્યાં સુધી બધું જ એક ધારણા જ બની રહે છે.
સર, એવા કઈ રિપોર્ટ આપણે લેવામાં આવે છે, મોકલવામાં આવે છે આગળ કે
આકસ્મિક અચાનક મૃત્યુ થાય તો એ અંગે પીએમ કરવાની તો પ્રથા છે જ.
એટલે સર, આપ એક વાત સ્પષ્ટપણે માનો છો કે હીટ વેવને લઈને કોઈ મોત નથી થયા?
એવા કોઈ ડેટા છે આપણે?
એવું અત્યારે કોઈ કાગળ પરથી સાબિત થતું નથી. હીટ વેવને લઈને તબિયત બગડી શકે, હીટ સ્ટ્રોકની અસરો થઈ શકે, એ સર્વવિદિત, સર્વમાન્ય છે. પણ એસએસજી હોસ્પિટલની અંદર આ પ્રકારના દર્દીઓનો ધસારો વધી ગયો હોય કે આ પ્રકારના દર્દીઓ ટપાટપ અહીં આવતા હોય એવું.
એટલે હાલ આપણે
કોઈ કારણ માનવાને નથી અને અમારા કોઈ આંકડા એવું કહેતા નથી.
તો હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા કયા કારણોસર એસએસજી હોસ્પિટલ પાસે રિપોર્ટ માંગવામાં?
બે દર્દીઓનો અહેવાલ કોઈ ન્યૂઝપેપરમાં આવ્યો હતો, એની માહિતી મારી પાસે માંગવામાં આવી છે.
તો એમાં ચોખ્ખો ઉલ્લેખ કરેલો કે બે દિવસમાં નવ લોકોના મૃત્યુ થયા છે, એ બાબતે
એ એ કોઈ પત્રકારે લખેલી બીના છે, એના પર મેં કોઈ સૈદ્ધાંતિક નિર્ણય આપેલો નથી. એકવીસ તારીખનો એક પત્ર છે, સમાચાર પત્રમાં જે અહેવાલ છપાયા છે હીટ વેવને લઈને થયેલા મૃત્યુ કે આકસ્મિક મૃત્યુ, એ અંગેની માહિતી અમણે માગી છે, અમે એમને સંપન્ન કરાવીશું.
સર, છેલ્લા ત્રણ દિવસની વાત કરવામાં આવે તો આવા કેટલા કેસ આવે છે હીટ વેવને લઈને, જેનાથી કોઈ પેશન્ટનું મોત થયું હોય કે કોઈ ગંભીર સ્થિતિમાં હોય એવું કંઈ?
ચોક્કસ માહિતી આપી શકાય નહીં. જે ગઈકાલે એક નવનો આંકડો તરતો થયો હતો, એ નવની અંદરથી એક હેંગિંગનો કેસ હતો, ત્રણ રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસ હતા. એટલે એસએસજી હોસ્પિટલની અંદર અંજાન કારણોસર સડનલી કોઈ બેભાન થઈ જાય કે ચક્કર આવીને ઢળી પડે એવા કેસની અંદર હીટને કારણે કોઈ અસર થઈ છે કે નહીં એ એક ક્લિનિકલ વિષય છે. સારવારના અંતે જો ફિઝિશિયનને એવું લાગે તો જ એ વસ્તુ સાબિત થઈ શકે.
Sir, ગભરામણને લઈ અને આ જે ગરમીને લઈને જે અત્યારે ઓપીડીમાં પેશન્ટ આવી રહ્યા છે તેને લઈને શું કહેશો આપ?
Sir, S S G data કેવી રીતે રાખો?
કેટલા કેસ આવી રહ્યા છે દિવસભરમાં?
અમે બે દિવસથી કોન્સ્ટન્ટલી વોચ ઉપર છે, કંઈ બહુ એવો સિગ્નિફિકન્ટ દર્દીઓની સંખ્યામાં વધારો નથી.
સર, એર એર ક્વોલિટી ઇન્ડેક્સનને લઈને જોખમી છે એવું હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા જણાવ્યું, એની જેની આડઅસર છે, શું આડઅસર હોય છે?
એ મારો વિષય નથી.
સર, એકચ્યુઅલી એસએસજી
હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા જણાવ્યું છે કે એર ક્વોલિટી ઇન્ડેક્શન એંશીની આસપાસ છે એવું એ હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા જણાવવામાં આવ્યું, જેને લઈને શ્વાસના અને ડાયાબિટીસના ડાયાબિટીસના રોગ પણ.
એ એ અંગે હું એ એ અંગે હું કોઈ કમેન્ટ કરીશ નહીં. માટે ટાઈમ એન્ડ અગેન ચેતવણીઓ આપવામાં આવે છે, સલાહ સૂચનો ઇસ્યુ કરવામાં આવે છે. એ વિડીયો બનાવવાનો મારો આશય એ જ હતો કે ભાઈ લોકો સમજે.
આ બધું ચાલી રહ્યું હતું એટલા માટે જ સર આપની બાઇટ જોઈતી હતી કે આવું ચોક્કસ એક કારણ આપણી સામે આવી જાય તો લોકો ગુમરાહ ના થાય, એમ લોકો એવું ના સમજે કે ભાઈ આ હીટ વેવના લીધે આટલા મોત થયા, આ થયું, તે થયું એમ.
પણ ત્રણ ત્રણ દિવસ ત્રણ દિવસથી જે રિપોર્ટિંગ થાય છે ને, હવે તમે એવું કહેશો કે અમારું નથી, ઇલેક્ટ્રોનિક મીડિયા નથી, એ પ્રિન્ટ મીડિયા છે, પણ રિપોર્ટિંગની ભાષામાં પણ એવો લોકોને ભડકાવવાનો આશય ના હોવો જોઈએ.
જી
સાવચેત રહેવાની જે આપણે વાત કરીએ ને એ અલગ છે, લોકોને બીવડાવવાની વાત અલગ છે.
સર, એ ક્લેરિફિકેશન માટે તમારી પાસે આવીએ છે, પણ
એટલા માટે જ આ બાઇટ કરવા આવ્યા ને સર અમે.
આપણે લોકો લોકોને અસહ્ય ગરમીથી થતી જે કંઈ બી આડઅસરો હોય, ખરાબ અસરો હોય, એનાથી અવગત કરાવવા જોઈએ.
આપ એના માટે.
એનાથી બચવા માટેના પગલાં આપણે શીખાડવા જોઈએ. નહીં કે આજે બે ઢળી પડ્યા ને નવ ઢળી પડ્યા ને એવો આમ હાવ નહીં ઊભો કરવાનો. That is positive journalism.